નમસ્કાર મિત્રો, તારીખ છે પંદર એપ્રિલ બે હજાર પચીસની વાત છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં તેજીનો માહોલ છે અને શનિવારે એવરેજ જીરુના ભાવમાં મને બસોથી લઈને બસો પચાસ રૂપિયાની તેજી જોવા મળી હતી. જીરું બજારમાં શનિવારે વાયદાની ગેરહાજરી વચ્ચે હાજર બજારમાં તેજીનો માહોલ હતો અને મને જીરુના ભાવમાં બસોથી બસો પચાસ રૂપિયાની તેજી જોવા મળી હતી. જીરું બજારમાં આગળ વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં નિકાસના વેપારો સારા થયા છે અને સામે આવકો પણ મર્યાદિત છે. રાજસ્થાનમાં જીરુનો પાક નબળી ક્વોલિટીનો વધારે આવે છે. ગુજરાતમાં શનિવારે પંચોતેરથી લઈને એંસી હજાર બોરી આવક જીરુની જોવા મળી હતી, જેમાંથી ત્રીસ ટકા નબળી ક્વોલિટીનું જીરું હોવાનું વેપારીઓ કહી રહ્યા છે. જીરું બજારમાં નિકાસના ભાવ જે શનિવારે વધીને સિંગાપોર ક્વોલિટીમાં પાંચ હજારની સપાટી પર પહોંચી ગયા હતા. ચાલુ સિઝનમાં પહેલીવાર આવા ભાવ જોવા મળ્યા છે. આ જોતા જીરું વાયદામાં પણ ભાવમાં ટૂંક જ સમયની અંદર ચોવીસ હજારની સપાટીએ પાર કરે તેવી ધારણાઓ છે અને ટેકનિકલ જે જીરુનો વાયદો છે, એપ્રિલ વાયદાની ડિલિવરી પણ નજીક આવી રહી છે અને ફોરવર્ડ વેપારો પણ નીચા ભાવથી ગલ્ફર જે ફૂડ છે તેમાં પણ વધારો જોવા મળી શકે છે, જેને હવે માલ લેવામાં બજાર આવવું પડે તે હોવાથી હવે બજારમાં પણ ચમકારો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ જીરુનો બેન્ચમાર્ક વાયદો. જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે ત્રેવીસ હજાર ચારસો અને પચાસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.